નમસ્કાર મિત્રો, મારો અવાજ ન્યૂઝમાં આજે આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે છે મારો અવાજ ન્યૂઝના એમડી શૈલેષભાઈ પરમાર. તો શૈલેષભાઈ, આજે આપણે ચર્ચા કરીશું કે એક હમણાં એક નવો વિવાદ ચાલ્યો છે કે વિધાનસભાની અંદર હમણાં ગુજરાતના બધા જ નામાંકિત પ્રખ્યાત કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. હવે એની અંદર થયું છે એવું કે અમુક કલાકારોને ત્યાં આગળ આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. દા એમાં સમાવેશ થાય છે કે વિક્રમ ઠાકોર, આપણા sagar patel વિસનગરના, અને બીજા પણ હશે, મને બહુ તો નથી આઈડિયા, પણ ક્યાંક ને ક્યાંક આ લોકોને દિલ દુભાયું છે કે એમને એવું થયું છે કે ભાઈ અમને કેમ આમંત્રણ આપવામાં ના આવ્યું. વિક્રમ ઠાકોર તો પોતે એવું કહે છે કે વિક્રમ ઠાકોરને આપણે સુપરસ્ટાર કહી શકીએ, નરેશ કનોડિયા જોવા જઈએ તો મેગાસ્ટાર કહેવાતા, એના પછી વિક્રમ ઠાકોરને લોકો સુપરસ્ટાર માને છે અને સુપરસ્ટાર છે પણ, એમને બહુ બધા એવોર્ડ પણ મળ્યા. અને જોવા જઈએ તો sagar patel એ પણ સારા એવા કલાકાર છે સમાજની અંદર, પાટીદાર સમાજમાં એમનું નામ પણ છે, વિદેશમાં જઈને પણ બહુ બધા પ્રોગ્રામ કરે છે. તો હમણાં અમુક વિડીયો આવ્યા હતા સામે, મેં જોયા પણ હતા વિડીયો, તો આ લોકો કંઈક ને કંઈક રીતે એમને મન દુઃખ થયું છે. તો આના વિશે આપણું શું કહેવું?
સો ટકા બહુ જબરજસ્ત મુદ્દો ચગ્યો છે. જે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, એમને એમનું સન્માન કર્યું, સન્માન કર્યું સારી બાબત છે, પરંતુ એક જાતિવાદી મુદ્દો ઊભો થયો. વિક્રમભાઈ ઠાકોર અને તેમના સમાજના લોકોએ કહ્યું કે ભાઈ ઠાકોર સમાજનું અપમાન થયું છે, જેથી અત્યારે હાલ જબરજસ્ત એનો મુદ્દો ચાલી રહ્યો છે જાતિવાદી, કે ભાઈ ઠાકોર સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા નથી.
બરાબર. સાગરભાઈ પટેલ તો એવું કહેતા હતા કે ગુજરાતની અંદર ઠાકોર સમાજ અને પાટીદાર સમાજનું પ્રભુત્વ છે, તો પણ ઠાકોર સમાજનો એક પણ કલાકાર નથી બોલાવવામાં આવ્યો.
સો
પટેલમાં તો આપણે જોઈએ કે સાગરભાઈનું સારું એવું નામ છે, એમને પણ બોલાવવામાં નથી આવ્યો. તો ક્યાંક ને ક્યાંક તમને નથી લાગતું કે વોટ બેંકમાં પણ ફરક પડે?
સો ટકા પર, કારણ કે વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ ને તો પચીસ પચીસ લાખના એવોર્ડિત કલાકાર છે.
બરાબર
એમના ગુજરાત રાજ્યનો પચીસ લાખનો એવોર્ડ પણ મળેલો છે.
બરાબર.
અને આવા એવોર્ડિત કલાકાર જો એમને બોલાવવામાં આવ્યા ના હોય તો બહુ શરમજનક વાત છે.
બરાબર
અને જે લોકોના મુખ્ય જેની જવાબદારી આપવામાં આવી હતી એવી વિક્રમભાઈને કેમ ભૂલ્યા? વિક્રમભાઈ જ્યારે કોઈ કાર્યક્રમમાં જતા હોય અથવા તો એમનું પિક્ચર તમે જુઓ, ગામડાની અંદર લોકો ટ્રેક્ટર ને ગાડીઓ ભરી ભરીને એમના પિક્ચર જોવા જાય.
બરાબર. બહુ મોટું ફેન ફોલોઈંગ છે એમનું.
અને આજે પણ જ્યારે પણ કોઈ જગ્યાએ આવવાના હોય ને, અને ખાલી કે ભાઈ વિક્રમભાઈ ઠાકોર આવે છે, તો આજે પણ એમની લોકચાહના એને એ જ છે.
બરાબર.
એટલે બહુ ખોટું અપમાન જ થયું છે. એ સમાજ જે નારાજ છે એ વાત સાચી છે. સાત
જો આની અંદર એવું છે કે આપણા કુટુંબની અંદર લગ્ન હોય, બરાબર, દાખલા તરીકે પાંચ ભાઈ હોય, ચાર ભાઈને આપણે આમંત્રણ આપીએ, એકને ના આપીએ તો દશા એવું થાય. જો કલાકારને બોલાવા હતા તો બધાને બોલાવા હતા, ન કે ભાઈ કોને નતા બોલાવા?
રાધેભાઈ, સૌથી મોટી વાત કરું, એનાથી પણ બહુ ઊંચા કલાકાર, ભજનીક કલાકાર, તમે નામ સાંભળ્યું છે, હેમંતભાઈ ચૌહાણ,
હેમંત ચૌહાણ, હા હા, સો ટકા.
કે જેનું નામ ગુજરાતમાં જ નહીં પણ વિશ્વમાં પણ એમનું નામ છે.
હું પાંચ વર્ષનો હતો ત્યારથી એમના ભજન સાંભળું છું.
જ્યાં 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 ગુજરાતી વસે છે ત્યાં ત્યાં હિંમતભાઈના ભજન આજે પણ લોકો યાદ કરે છે.
હમ
આવા નામચીન માણસ દેખાયા નથી. હું ચોક્કસ નથી કહી શકતો કે દલિતોના કોઈ કલાકારને બોલાવ્યા નથી, પણ કાજલબેન મહેરિયા આજે એ પણ એક નામચીન છે.
બરાબર. એમને તો બોલાવ્યા હતા, એમના કદાચ બોલાવ્યા હતા એમના.
ખુશ્બુ આચાર્ય, આ ખુશ્બુ આસોડિયા, આ લોકોને પણ બોલાયા હતા પણ અંદર દેખાતા નથી વિડીયોમાં.
ખુશ્બુ આરસોડિયા. હમ ખ્યાલ નહીં મને.
એનો મતલબ એવું કે આજે દલિત સમાજ પણ નારાજ છે, માત્ર ઠાકોર સમાજ નહીં.
બરાબર.
જે વિડીયો છે એ વિધાનસભાની અંદર જે વિડીયો, એમાં માત્ર કિંજલબેન અને ગીતાબેન જ છે.
હમ દેવાયત ખવડના પણ I think નથી બોલાવ્યા.
હા, એટલે કેમ નથી બોલાવ્યા, આ મુદ્દો જબરજસ્ત ચર્ચાનો વિષય બન્યો છે.
આમાં આની અંદર આમાં એવું હોઈ શકે કે જો કેવું હોય કે સરકારને તો ખ્યાલ ના હોય, પણ કોઈ વ્યક્તિની નિમણૂક કરવી હોય કે ભાઈ તમારે બધાને આમંત્રણ આપવાનું, હવે એ વ્યક્તિએ કોઈ પર્સનલ દુશ્મની કાઢી હોય, પર્સનલ કોઈ વિખવાદ જૂનો હોય, એનો કોઈ બદલો લીધો હોય, બની શકે.
સો ટકા એવું બની શકે કે ભાઈ જે લોકોને વિક્રમભાઈ ના ગમતા હોય, કોઈને કાજલબેન ના ગમતા હોય, કોઈને હેમંતભાઈ ના ગમતા હોય, પરંતુ વિધાનસભાની અંદર હિંમતભાઈને બધા ઓળખે છે.
હમ
બીજા નંબરની વાત કરું કે સાંસદ સભ્ય મહેશભાઈ, સ્વર્ગવાસ મહેશભાઈ કનોડિયા, એમના પુત્ર નરેશભાઈના તમે જાણતા છો, એ પણ ધારાસભ્ય હેતુભાઈ કનોડિયા, એ પણ એક દલિત સમાજમાંથી આવે છે અને બહુ સારું એવું નામ છે, કલાકાર છે, બહુ જબરજસ્ત.
બરાબર. હમ હમ હિતુ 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 કનોડિયા. હમ બરાબર
તો એ પણ વિડીયોમાં નથી દેખાયા. હું નથી કહેતો એમના આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ વિડીયોમાં નથી દેખાયા.
બરાબર.
પણ એ નામી કલાકાર છે, તો હિતુભાઈ કનોડિયા પણ આમાં દેખાયા નથી.
હમ
એનો મતલબ કે દલિત સમાજની સાથે પણ કંઈક ને કંઈક અન્યાય થયો છે.
મેં ગઈકાલે કંઈક વિક્રમભાઈની એક પોસ્ટ જોઈ હતી, એ કંઈક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે આજે કે કાલે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે અને કંઈક એમનું સન્માન પણ સમાજ તરફથી રાખવામાં આવ્યું છે.
એમનું સન્માન તો રાખવામાં આવ્યું છે, પણ એક બે મીડિયા સાથે વાત કરતા એવું પણ જાણવા મળ્યું કે વિક્રમભાઈ વિધાનસભાની આવનારી વિધાનસભા બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવાના છે અને એ એવું કહેવા માગે છે કે ભલે આજે મારું અપમાન થયું, પણ વિધાનસભામાં જઈને પાંચ વર્ષ સુધી મારું સન્માન થાય ને મારો સમાજ મારું સન્માન કરે, એટલે હું આવનારી વિધાનસભા લડી અને હું આખા ગુજરાતને બતાવવા માગું છું કે મારો સમાજ શોષણ સો ટકા ગુજરાતની અંદર સૌથી વધુ ઠાકોર સમાજ છે.
બરાબર. હમ હમ હમ
અને આજે જો ખરેખર સન્માનીય ઠાકોર સમાજ હશે તો આજે આ વિક્રમભાઈના અપમાનનો બદલો સો ટકા લે છે.
હમ આપણે બારપુરાના ઠાકોર પ્રમુખ વાત કરીએ, દિનેશભાઈ ચૌહાણ આપણે સુલતાનપુરના, એમનો પણ એક વિડીયો ગઈકાલે મેં જોયો હતો. એ પણ એમને પણ નારાજગી વ્યક્ત કરી કે ઠાકોરને કેમ અવગણવામાં આવે છે, કે ઠાકોર સમાજને નકારવામાં આવ્યો કે કલાકાર એક પણ કલાકાર ના બોલાવ્યો.
સોશિયલ મીડિયામાં નીચેથી લઈને ઉપર સુધી આખા ગુજરાત રાજ્યમાં આની અસર પડી છે અને ગેની બેનનો પણ આવે છે અને સો ટકા લોકો બહુ નારાજ છે, કારણ કે ઠાકોર સમાજ એટલે મુખ્ય, ભલે આજે આર્થિક રીતના એમના જોડે ના, પણ જે એમના જોડે જે તાકાત છે એ તાકાત વોટ બેંકની છે.
કદાચ જ્ઞાનીબેનનું પણ કોઈક વિડીયો આજે આવ્યો છે.
અને જો આવનારા સમયમાં વોટ બેંકની તાકાત બતાવશે ને તો આ સન્માન એક કલાકારનું અપમાન શું, એક વોટની તાકાતથી સમાજ બતાવી દે છે.
હમ જો લોક શૈલેષભાઈ, લોકો આના કલાકારનું અપમાન એ તો બરાબર, પણ લોકો એવી રીતે લે કે આ તો કલાકારનું અમારા સમાજનું અપમાન છે, અમારા સમાજનો અનાદર છે, ઇનડાયરેક્ટલી.
કલા સો ટકા એમને સન્માનની જે વાત આવી છે એ કલાકારના સન્માનની વાત નહીં, ઠાકોર સમાજ ઉપર લઈ લીધું છે અને સમાજનો મુદ્દો બન્યો છે.
હમ હમ
એટલે આ સો ટકા નુકસાનકારક છે. અને આવનારા સમયમાં હું તો એવું પણ જાણ્યું કે કંઈક વિક્રમભાઈને ફરીથી કંઈક સન્માન માટે એમને બોલાવવાના છે, પરંતુ વિક્રમભાઈને એવો પણ સવાલ હતો, જવાબ હતો સામે કે ભાઈ હવે મને બોલાવે એનો કોઈ મતલબ જ નથી, હવે કોઈ મતલબ નથી, કારણ કે જ્યારે બધા જ કલાકારો ગુજરાતના વિધાનસભામાં જતા હોય, એમની સાથે સન્માન થતું હોય અને પાછળથી મને બોલાવી તો એવું થાય કે ભાઈ સમાજનું દબાણ થયું એટલે એમને સન્માન માટે બોલાવવામાં આવ્યા.
હમ હમ કોઈ મત કોઈ મતલબ નહીં. હા, સમાધાન કરેલા સંબંધમાં. હમ હમ આ તો એવું થયું ને પેલી વાસી ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ જેવું થયું પછી.
હા, ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ જેવું થયું. પણ એવું કંઈ નહીં, બે હજાર સત્યાવીસમાં ઠાકોર સમાજને નક્કી જ કરી દીધું છે કે ભાઈ આ સન્માનનો બદલો આવનારી બે હજાર સત્યાવીસમાં લેવો છે.
હમ
દલિત સમાજ પણ સાથે સાથે નારાજ જ છે.
હમ
વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક પણ દલિત સમાજનો કલાકાર દેખાતો નથી. એટલે હું મારો અવાજ ન્યૂઝના માધ્યમથી દલિત સમાજના લોકોએ પણ અવાજ ઉઠાવ્યો છે, પરંતુ અત્યારે હાલ ઠાકોર સમાજનો મુદ્દો જબરજસ્ત ચાલી રહ્યો છે, એના કારણે દલિત સમાજ એમની સાથે રહી અને આ અપમાનનો બદલો એક કાર્યક્રમ ગોઠવી અને દલિત સમાજ અને ઠાકોર સમાજના કલાકારોનું સન્માન કરી અને લેવાની તૈયારીઓ કરી રહ્યું છે.
બરાબર, સાચી વાત છે. તો મિત્રો, આપનો શું પ્રતિભાવ છે જરૂર જણાવશો. અમે તો નથી કોઈનો વિરોધ કરતા, નથી કોઈનું સમર્થન કરતા, પરંતુ જે ફેક્ટ છે, પબ્લિક જે વાતો કરી રહી છે એ આપણી સમક્ષ જણાવીએ છીએ. સરકારનો આની અંદર, હું માનું સરકારનો આની અંદર કોઈ જ વાંક નથી, સરકાર નિર્દોષ છે. પરંતુ સરકાર જે પણ વ્યક્તિની નિમણૂક કરે છે કલાકારોને આમંત્રણ આપવા માટે, એમના પર તરફ પણ થોડું ધ્યાન આપવું જોઈએ, નહીં તો ક્યાંક ને ક્યાંક આવનારા ભવિષ્યમાં વોટ બેંક ઉપર સો ટકા અસર પડી શકે છે. તો મળી આપણે આવો જ બીજો એક વિડીયો લઈને, બીજો એક ટોપિક લઈને આવતા વિડીયો.